શ્રી મોગલધામ ભગુડાનો ઈતિહાસ. આઈ શ્રી મોગલમાનું મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામે આવેલું છે, જે મોગલધામ તરીકે ઓળખાય છે. આશરે 450 વર્ષ જેટલા પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્ત્વ રહેલું છે. મહુવા તાલુકામાં પ્રકૃતિના ખોળે ચકલીના માળા જેટલું ભગુડા ગામ આવેલું છે. ખુલ્લા હરિયાળા ખેતરો અને અમી નજરોથી છલકાતા ભગુડા ગામમાં આઈ મોગલ બેઠી છે. આ ગામમાં આઈ મોગલ હાજરા હજુર છે. આ સ્થાન સાથે ઘણી પાવનકારી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે. દેશ વિદેશથી આવતા હજારો લાખો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ એટલે ભગુડા, મા મોગલનું ધામ. તો ચાલો જાણીએ આ મોગલધામ ભગુડાનો ઈતિહાસ. આઈ શ્રી મોગલમાં ભગુડામાં કઈ રીતે બિરાજમાન થયા તે બાબતે લોકકથા એવા પ્રકારની જાણવા મળે છે કે દુષ્કાળના સમયમાં જૂનાગઢના ચારણના નેસડામાં કામળિયા આહિર પરિવાર અને અન્ય માલધારી પરિવારો પશુના નિભાવ માટે ગયા હતા, જ્યાં ચારણના કુળદેવી આઈ શ્રી મોગલમાનું સ્થાપન હતું. કામળિયા આહિર પરિવારના માજીએ માતાજીની અનેરી સેવા કરેલ. વરસ સારું થતાં માલધારી પરિવાર વતન પરત ભણી જઈ રહ્યો હતો, ત્યારે માજીના બેન સમા ચારણબેને માતાજી તમારા રખોપા કરશે એમ કહી આઈ શ્રી મા મોગલ કપડામાં આપેલા. કામળિયા આહિર પરિવારના માજીએ વતન ભગુડા પહોંચી માતાજીનું સ્થાપન કરેલ. ત્યારથી આઈ શ્રી મોગલમાં ભગુડામાં બિરાજમાન છે. ત્યારથી ચારણ સમાજના કુળદેવી આઈ શ્રી મા મોગલને કામળિયા આહિર સમાજના ભગુડાના 60 પરિવારો પૂજે છે અને બંને સમાજ ઉપરાંત તમામ જ્ઞાતિના અનેક લોકો આસ્થાપૂર્વક માતાજીની સેવા પૂજા કરે છે અને બાધા રાખડી રાખે છે. ભગુડા કામળિયા આહિર પરિવારના 60 પરિવારનો કુટુંબવેલો વર્ષોથી પેઢી દર પેઢી દર 3 વર્ષે માતાજીનો ભેડિયો અને લાપસી ફરજિયાતપણે કરે છે. તેમજ દર મંગળવારે ભગુડા ગામના બધા જ લોકો માતાજીના દર્શને ફરજિયાત પહોંચે છે. ભગુડા માના આંગણે મંગળવારે 2-3 હજાર દર્શનાર્થીઓ અને રવિવારે 5000 જેટલા દર્શનાર્થીઓ તેમજ ચૈત્રી અને આસો નવરાત્રિ દરમિયાન દરરોજ 10થી 15 હજાર જેટલા દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવે છે. એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ, વિખરાયેલા કેશપાસ, ત્રિલોકને સાતાહ આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગનજ્વાળા વરસાવતા આઈના નયનો. આઈ મોગલનું આ સ્વરૂપ જોઈને સુર નર મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે. મા મોગલની પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચઢાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે મા મોગલને લાપસી અતિ પ્રિય છે. ભક્તો લાપસીનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે લાપસીનો પ્રસાદ લેવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે.
ભગુડા ધામમાં અન્નક્ષેત્રની સેવા પણ ઉપલબ્ધ છે. માય દર્શને આવતા શ્રદ્ધાળુઓ અચૂક માનો પ્રસાદ લે છે. ભક્તો અહીં માતાજીને સોળ શણગાર અર્પણ કરે છે, જેને તરવેડાનો એક ભાગ કહેવાય છે. લોકવાયકા મુજબ ભગુડા ગામમાં માતાજીના પાવન પ્રતાપે ક્યારેય કોઈના પણ ઘરે ચોરી થતી નથી. દર મંગળવારે અને રવિવારે અહીં ભારે ભીડ જોવા મળે છે. ભગુડામાં આવતા માઈ ભક્તો પોતાના અધૂરા કામ કે તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડા માનતા હોય છે. તરવેડો એટલે એક પ્રકારની માનતા, જેમાં માતાજીને લાપસી ધરાવવામાં આવે છે અને શણગાર અર્પણ કરવામાં આવે છે. જ્યારે પોતાની માનતા પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુઓ તરવેડો કરતા હોય છે. ઉપરાંત દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે ભારે ધામધૂમપૂર્વક માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં લાખો લોકો શ્રદ્ધાભેર સામેલ થાય છે. પ્રતિ વર્ષે ચૈત્ર માસમાં રોજની સેંકડોની સંખ્યામાં યાત્રાળુ પરિવારજનો દ્વારા માતાજીને લાપસી ધરાવવામાં આવે છે. આખો ચૈતર માસ આ પરંપરા ચાલુ રહે છે. અહીં ટ્રસ્ટ તરફથી લાપસી પ્રસાદ માટે જરૂરી પાણી, બળતણ તેમજ તમામ વાસણોની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. અહીં યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર રોજ 24 કલાક શરૂ રહે છે. આવાસ માટે પણ ઓરડાઓ અને મોટા હોલની પણ વ્યવસ્થાઓ છે. ઉપરાંત સૌ યાત્રાળુઓ માટે સતત ચા પાણીની વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવે છે. મંદિર 24 કલાક ખુલ્લું રહે છે. અહીં સંસ્થા દ્વારા કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. કોઈ ભુવા નથી, કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી. નોંધનીય છે કે ભગુડા ગામે સન 1997માં માતાજીના શિખરબદ્ધ નૂતન મંદિરનું નિર્માણ થયું હતું, જેની પ્રતિષ્ઠા વિધિ વૈશાખ સુદ બારસના દિવસે યોજાઈ હતી, જેનો પાટોત્સવ દર વર્ષે ધામધૂમપૂર્વક છેલ્લા 20થી વધુ વર્ષોથી ધર્મમય માહોલમાં યોજાય છે. આ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો.